હે ભગવાન, જેટલી ઘણા દુઃખ હાલ હાલ કરશો, હવે તો શું ખાલો. મેં આજ સુધી કોઈનું ખોટું નહીં કર્યું અને હું ખોટું કરે નહીં. આટલી આટલી મજૂરી કરું, હવે તો વેળા વાળો ભગવાન. હે ભગવાન, હવે તો વેળા વાળો મારી.
પોપટલાલ,
આવો બા.
હું માજી રહ્યા હો ભાઈ ભગવાન જોડે હે?
કોઈ નહીં બા.
કોક તો માગતા હતા યાર.
બા, હું વાત કરું, આપણે બે જણા હખરી મજૂરી કરીએ બરોબર, તોય તમે સુખી જીવન જીવો અને મારે ચમ દુઃખ એ કોઈ ખબર નહીં પડતી.
કેમ ભાઈ? બરોબર. હવે પોપટલાલ, આમાં કેવું છે ખબર છે? કિસ્મતમાં લસ્યું હોય ને દુઃખ ભોગવવાનું તો ભાઈ ભોગવવું પડે.
પણ બા, મેં આજ સુધી કોઈનું ખોટું નહીં કર્યું તો અહીં દુઃખ આવે કયો?
પોપટલાલ, તમે ગભરાહો નહીં. આમાં કેવું છે ખબર છે? દહકો દુઃખ આવે, દહકો સુખ આવે ભાઈ. તમારા સુખના દાડા આવશે ભાઈ, ચિંતા ના કરો.
બા, જન્મ્યો તારનો દુખી હું, સુખ તો કોઈ દાડો પાડી જ નહીં.
પોપટલાલ, ભગવાન ઉપર ભરોસો રાખો ભાઈ, એક દાડો સુખી તમે થાહો.
એટલે હું મરી જાય ચીડી સુખી થા.
પોપટલાલ, આમાં કેવું ખબર હે? જે ભોગવવાનું આલ્યું છે ને એ તો ભોગવવું જ પડશે ભાઈ.
65 વર્ષથી તો ભોગવે, હવે કેટલું ભોગવવાનું કે?
પોપટલાલ, એક દાડો તમારો સુખનો દાડો આવશે, આવશે ને આવશે.
આજ સુધી નહીં આવ્યો, હવે હું આવે?
હવે મારી વાત સાંભળો, વધારાની વાત કોઈ કરવી નહીં. લે હળો હવે મજૂરી.
પણ બા, એક વાત કહું, મજૂરી તો જીએ, પણ જેટલી તમે મજૂરી કરો એટલી ને એટલી હું નહીં કરતો, તોય તમારું સુખી જીવન અને મારું ચમ દુખી હોય મને ખબર નહીં પડતી.
હા પોપટલાલ, મજૂરીમાં તો આપણે બે જણા હરખી મજૂરી કરીએ છીએ, બરોબર છે? સવારે જઈએ, સાંજે 100 વાગે પાછા આવીએ છીએ. તમે જેટલું કામ કરો છો એટલું કામ હું એ કરું છું, બરોબર છે? પણ મારા ભાગ્યમાં સુખ લખ્યું છે અને તમારા ભાગ્યમાં દુઃખ લખ્યું ભાઈ.
ભગવાન મને હવે ચેણે સુખી કરશે મને ખબર નહીં પડતી.
સુખના દાડા આવશે, યાર નહીં. લે હેડો હવે નોકરી હેડજો. યા પોપટલાલ, ડુંગળી લીધી કે નહીં?
હા, ઓવા લીધી.
આ ગોળ લીધો મી હો પાછો.
હા, એટલે મેં ગોળ નહીં લીધો યાર.
આ તો કશો વાંધો નહીં. ગોળ લીધો છે, રોટલો લીધો છે અને બટાકાનું શાક.
મારા શાક નહીં, મરચું જ છે.
આ તો કશો વાંધો નહીં, આપણે બે જણા ભેગા થઈને ખા.
હા તો બરોબર.
હો, એની ચિંતા ના કરો ભલા માણસ, હું તમારો પાડોશી છું.
બાજરીનો રોટલો હો થોડો જ છે.
આ તો કશો વાંધો નહીં, મેં એક રોટલો લીધો હે ને, આપણે બે થોડું થોડું ખાવું.
હા લે હેડો.
હેડો.
ગોવિંદજી, એ ગોવિંદજી, બહાર આવજો.
આયો. એ આવો લાલભાઈ આવો.
હા આયો. કાલ નવરા છો?
ચમ હું હતું?
મારા કાલ જાર વાટવી હે, તે મજૂરીએ લઈ જવા હે તમને.
જાર વાઢવી હે?
ઓવા.
કશું વાંધો નહીં, વાઢી દઈએ હેડો.
તો પછી હવાર વહેલા તૈયાર થઈ જજો.
હવારે વહેલા?
ઓવા, વહેલા જઈએ તો પછી બપોરે વેળા છતાં પાછા આવતા રહીએ કે.
હાર કશું તો હું 7 વાગે વહેલા આવી જાય, ચાલે ને?
હા, 7 વાગે તમે મારે ઘેર આવી જજો હો.
એ હાર હેડો.
ચમકે ત્રણ મજૂર કરે હે ને, આ ચોથા તમને કહેવા આવ્યો છું.
ચાર મજૂર કરે એમ ને ટોટલ?
ઓવા, પાંચમું હું છું ને, હું વટવરાવી યાર.
તો સૌથી સારું હેડો.
ચોક કદાચ ક્ષણા વરસાદ આવું આવું કરી રહ્યો, વરસાદ આવે તો મારી જાર થેલી ના બગડે.
બગડાના વરસાદનું કોઈ નક્કી નહીં હોતું અત્યારે તો. શિયા ટાઈમે વરસાદ પડે આપણે શું ખબર કો.
હા, તો વેળા થતી લઈ લો વાઢીને જલ્દી હો.
હાર કશું વાંધો નહીં, કાલ વાઢી હેડો.
ભૂલ ના થાય હો. સવારે આવી જજો, એવું હોય તેમ તાર મારે ઘેર આવીને ચા પીજો હો.
એ હારું. એ હા.
આવી જજો, પણ ફેર બોલાવા આપવું ના પડે પાછું.
એ હારું, તમારે ચા નહીં પીવી?
ના, મારે ચા નહીં પીવી હો.
એ હારું હેડો તો હો.
એ હા.
ભાવ
હા પોપટલાલ, પાકીટ જડી હો?
પાકીટ જડી, પણ કશા કોમનું નહીં હો, તૂટી ગયું.
જુઓ તો ખરી.
એટલે ભાઈ તૂટી ગયેલા પાકીટમાં શું હોય ભાઈ? એ
આ એ વાત સાચી છે, પાકીટ તૂટી ગયું હોય તારા કોક નાસી દે એમની તો ઉલે નાખા.
તાન હા, જૂનું જટ થઈ ગયું હે ને.
લે હાડો તા. યા પોપટલાલ, ટિફિન પકડજો એક મિનિટ.
હા, ચમ ચોકન જવું હોય હેડો ઘેર.
ક્યારે જ આબુ છે, હાલ ટિફિન તો પકડો, હું આવું.
હા
એટલે પાકીટ ચો નાખ્યું હોય ને. આ પડ્યું, આ પડ્યું, આ પડ્યું. લેજો, મને જોવા દેજે, કોઈ નીકળો તો વળી. ઓહો, આ તો વેટી છે. ઓહ, આ તો બે બે ચોદીની વેટીઓ હી. લે જવા દે પોપટલાલ જોડે, પોપટલાલ ને કહું.
એ બા હેડો કે યાર, મોડું થાય યાર.
આયો આયો ભાઈ. ખરેખર પોપટલાલ તમારા કિસ્મત ફૂટેલા હો ભાઈ.
ચમ
આ પાકીટ તમને જડી, બરાબર છે? મેં તમને એટલું કીધું કે આ પાકીટ જુઓ, એટલી વારમાં તો તમે નાખી દીધું, બરાબર છે? પાછો હું વળી લેવા ગયો ને પાકીટ, આ પાકીટમાં તો હું નીકળ્યું તમને ખબર છે?
હું નીકળી
બતાવું, ઉભા રહો, શાંતિ રાખો.
ત્યાં પાકીટ લેવા તમે ગયા હતા?
વાહ, પાકીટ લેવા ગયો તો જુઓ, ચોદીની વેટીઓ હી બે.
આ અંદર હતી?
ઓવા ઓવા, પાકીટમાંથી ભાઈ, મેં તો કોઈ મિલી નહીં હોય.
ના ના, શું હતો સારું હતું બા. હે
પોપટલાલ ખરેખર હો, નસીબ સાથ નહીં આલતા ભાઈ તમને.
મારા કિસ્મત ફૂટેલા લાગી હો
ઓ વાહ, તમે મને એમ કહો ને કે હું દુખી હું, દુખી હું, આ કિસ્મતના કારણે કિસ્મત તમને સાથ નહીં આલતું ભાઈ.
બા. હવે હું માની ગયો હો ભાઈ, મારા કિસ્મત ફૂટેલા, હવે હું માની ગયો ખરેખર ખરેખર
માની ગયા કે ના માની ગયા? કારણ કે જો હું સુખી હું, બરોબર છે, આ પાછો વળીને હું આ પાકીટ ફેજ્યું કે ના ફેજ્યું, વેટીઓ મને જડી કે ના જડી બે?
બા, ખરેખર કિસ્મત મને સાથ આલ્યો ને તો આ વેટી આજ મારા જોડી હોય.
હા, આ ચેવું થયું ખબર છે? તમારા હકનું હતું પણ એ મારા હકમાં થઈ ગયું.
પણ કશો વાંધો નહીં, તમારા જોડી છે ને, કોઈ ભરભારા જોડી તો નહીં, ચિંતા નહીં કરવાની. એ તમે મારા ભાઈ છો ને હું તો.
હા, એ તો બરોબર છે. આ તો જો, આ તો મેં ના લીધું હોત કોઈક બીજો લઈ જોત.
વાત સાચી,
તાણા પાસે નસીબ નસીબની વાત છે ભાઈ, જેના નસીબ સાથ હાલે ને એના બેડા પાર થઈ જાય ભાઈ.
વાત સાચી. તમે મારા પાડોશી એટલે ભાઈ બરોબર, તમારા નસીબ હાલ ચમકીને ચિંતા નહીં મને.
હા, લે હાલો હવે ઘેર. પણ પોપટલાલ અફસોસ થઈ જાય હો ભાઈ.
અફસોસ તો બહુ થાય જ ને, દુઃખ થાય,
હા, આપણા હાથમાં આયેલું બીજો માણસ લઈ જાય એટલે અફસોસ ના થાય તાણા પાછા.
દુઃખ થાય ને યાર.
બાવ
હા જેઠાલાલ,
ચો જઈને આયા બે જણા?
ભાઈ ટિફિન લઈને મોણા ચોકન જઈને આવે હે.
મજૂરી ગયા હતા.
મજૂરીએ ગયા તા એમ?
ઓ વાહ,
જઈને આયા બે જણા મજૂરીએ?
હા મજૂરીએ તો જઈને આયા, પણ પોપટલાલ ના કિસ્મત ફૂટેલા હો ભાઈ.
હા, એ તો ખબર છે, કિસ્મત તો ઈવાના ફૂટેલા હે. એ તો
લાભ થતો તો પણ એ લાભનો હોય નાખી દીધો.
ચમ નાખી દીધો?
હવે હું અને પોપટલાલ બે જણા આ રસ્તેથી હેડે આવતા હતા, બરોબર છે?
હા
આગળ પાકીટ પડ્યું તું, તે પોપટલાલે હાથમાં પાકીટ લીધું, બરોબર છે, અને ડાયરેક્ટ આમ નાખી દીધું.
હા
મેં એને પૂછ્યું, મુકુલે તમે પાકીટ ફેદો તો ખરા, હું નીકળે છે? એટલું કહેતા કહેતા તમે જો નાખી દીધું. પાછો વળી હું લેવા ગયો ને, માંથી હું નીકળી ખબર તમે?
હા, કોણ નીકળી?
બતાવો, ઉભા રહો. આ ચોધીની વેટીઓ નીકળી બે.
ચોદીની વેટીઓ નીકળી.
હોવા
ખરેખર પોપટલાલ, તમારા કિસ્મત ભાઈ ફૂટેલા જ છે હો.
પણ જેઠાલાલ હવે હું શું કરું તાણી?
તમે યાર આટલી મજૂરી કરો હો, આટલા પૈસા ભેગા કરો, પણ તમારા જોડે પૈસા ભેગા થતા જ નહીં. તમે આ બે જણા શેઠ હું જ્યાંથી જોઉં ને ત્યાંથી ભેગી ને ભેગી મજૂરી કરો હો. બાને કમ્પ્લેટ સુખી રોટલો ખાવા મળે છે, જો તો જવું હોય તો પૈસાની લગીરે તકલીફ પડતી નહીં. અને તમારા ભલામણો જો તો જવું હોય તો પૈસાની તકલીફ પડે, સુખી રોટલો તમે ખાઈ શકતા નહીં. તમારા કિસ્મત જ તમને સાથ નહીં આલતા હો.
અરે ગરીબ ને ગરીબ રહેવાના હી, સમજ્યા? લે હેડો હવે ઘેર હેડો.
એ વાત સાચી.
તેમાં રોડ વચ્ચે મંડળી જોમાઈ હતી ને વેરી જી.
આ મંડળી એટલા માટે જમાઈ હતી, આ પોપટલાલ ને બા બે જણા મજૂરીએ જઈને હેડે આવતા હતા,
હા, એ તો વર્ષોથી જોઈ મજૂરી.
એટલે રસ્તામાં પાકીટ પડ્યું હતું ને તે પોપટલાલ ને જડ્યું.
હા બરાબર.
પણ પોપટલાલ ના મનમાં એવું થયું કે આ પાકીટ જૂનું છે, શું હશે મય, એમ કરીને મને નાસી દીધું. તે બા પાછા વળીને પાકીટ લેવા ગયા ને પાકીટ લાઈન જોઈને મયથી તે બે ચોદીની વેટીઓ નીકળી,
હા, અમે એના કિસ્મત ઠેઠથી ફૂટેલા હે.
સીધ ન ફૂટેલા. પણ હવે મારા મનમાં એક વિચાર આવ્યો લાલબા,
હું
આ પોપટલાલના કિસ્મત ફૂટેલા હે ને આપણા ગામના હે, બરાબર?
હા
આપણાથી જોયું જતું નહીં યાર ઈવાની દુબળી વેળા, એટલે ના હોય તો આપણે કોઈક મદદ કરીએ ઈવાની.
હા, આપણે હું મદદ કરીએ કોના યાર.
હવે જે થાય મદદ તો આપણે કરીએ ઈવાની. હું કહું ના તો થોડા ઘણા પૈસા તમે આલો, થોડા ઘણા પૈસા હું આલું, આપણા ગામ વાળાને આપણા મહેલા વાળાને વાત કરીએ, થોડા ઘણા પૈસા હેરે આલી, એમ કરીને પૈસા ભેગા કરી અને આ પોપટલાલને થોડી હેલ્પ કરીએ, પૈસા આલીએ.
હા એવું એમ?
ઓવા, એટલે બાપડાની પરિસ્થિતિ થોડીક વીક છે ને, એટલે થોડા ઊંચા આવે, સમજ્યા?
હા એવું હોય એમ ને.
ઓવા,
આ તે કશો હતો નહીં, હવ રાજી રહે એમાં હું એ રાજી રહ્યો. 5-25 રૂપિયા ખાવાનું આવશે તો હું 5-25 રૂપિયા કહાયો.
હા, બાપડા ટેકો કરીએ કે ગમે તે કરીને આ ગરીબીમાંથી થોડા ઊંચા લાવીએ.
ના ના, વાત સાચી હે, ગમે એ રીતે આપણી મદદરૂપ તો થઈએ.
ઓવા, તમે હાલ નવરા હોય ને તો હાલ ના હોય તો આપણે બે જણા જઈએ આપણા મહેલામાં અને બધાને વાત કરીએ અને બધા જોડે થોડા થોડા પૈસા લઈ અને પોપટલાલ ના આલી,
હા ઈમે બરાબર છે.
બરોબર ને?
હેડો હોય મારા ક્ષેત્રમાં હાજરા જઈને પાછા આવીએ તરત. હેડો.
પછી ના હોય તો જઈએ તાણી આપણે ગામમાં વાતો કરવા.
હા હા, પછી જઈએ હો.
હા, હાલ હાલ,
બેઠા.
આવો બેઠો જવા દે.
યા પોપટલાલ,
હા,
આપણા શેઠિયાએ કીધું તું કે આખો દાડી કોમ છે તે તમે ટિફિન લઈને આવજો, બરોબર છે? પણ આ કોમ તો 2 વાગે પતી ગયું.
ખરેખર ટિફિન લઈને ના જાવ તો સારું હતું ભાઈ, ઘેર આવીને ખોટ નહીં.
હા, ખાલી ખોટું ટિફિન ઉપાડીને લઈ ગયા અને ખાઈને પાછા એવું થયું. આ તો હવે મારી વાત સાંભળો, આપણે 2 વાગે ઘેર આવતા રહ્યા, બરોબર છે?
હા હા હા
હવે તમે ત્યાં સુખ શાંતિ આરામ કરો અને રાતે 9 વાગે શાંતુજીને તો ભજન રાખીએ તો ભજનમાં જવાનું છે.
બા, ભજનમાં તો હું આયે, પણ વહેલા આવતું રહેવું પડશે હો ભાઈ.
હા, કશો વાંધો નહીં, 10-11 વાગે પાછા.
હા, અને તમે એમ કહો ને કે ભાઈ આરામ કરો, આરામ કરવાનો તો ટાઈમ હોય લે.
કેમ?
તાણી આપણે સવારે જઈએ, હોજે 7 વાગે આવીએ, કાં તો 6 વાગે આવીએ, અમુક વખત તો 8 વાગી જાય. તારનો તો કરિયાણું લાવવાનો ટાઈમ મળતો નહીં, એટલે આ ટાઈમ મળે ને એટલે કરિયાણું લાવી દઉં.
હા હા, વાત બરોબર છે, લેતા.
હા, એટલે નાઈન સીધો કરિયાણું લેવા બજાર જવું.
હા હા, કરિયાણું લેતા આવો, બરોબર છે? અને પછી આવીને આરામ કરો, ટાઈમ વધારતો પછી આપણે ભજનમાં જઈશું.
અને તમારા બુ?
ના, હું આરામ કરું ને યાર, હોજે ભજનમાં નહીં જવાનું.
હા હા, એ
હો હા.
કળવાજી, ઓ કળવાજી, એ બહાર આવો, બહાર આવો.
હું છે ભાઈ? ક્યાં ભૂલા પડ્યા વળી?
અમે ભૂલા પડ્યા.
ઓહો, કંટાળ જાળી હમી રીતે ખોલો કે યાર, તોડી નાખશો યાર તમે તો.
એ નહીં યાર, ઓયખન જાળી મારી હે ને ઓયખન આર પાર હે યાર, ચમ આવું?
આ એકલ વાયર બોધવાન બાકી ભલા મોણા, તમે તો તોડતા ને તોડતા યાર. ચમ આયા હકો?
હવે કોમ પડ્યું છે એટલે આયા છે વળી.
હું કોમ પડ્યું કો?
એક હેલ્પ કરવાની છે.
જેવી હેલ્પ મળી હેલ્પર ને બોલાવો, હેલ્પ કરવાની હોય તો.
અલ્યા એ હેલ્પરની જરૂર નહીં યાર, તમારી જરૂર છે.
મદદ કરવાની મદદ.
મદદ
ઓવા
ઓવા
મદદ જોતી હોય તો ગામના સરપંચ જોડે જો ભલા મોણા.
અલ્યા એ કળવાજી, તમે ભલા મોણા પેલા તો બોલવામાં ભોન રાખજો યાર, થોડા હમી રીતના જવાબ આલો.
હાચું કઉ છું ભલા મોણા, હાચું બધાને કાઠું પડે. હ,
અલ્યા તમારી જરૂર પડી છે એટલે અમે તમારા ઘેર આયા, નહીં સરપંચની જરૂર કે નહીં ગામ વાળાની હાલ જરૂર, સમજ્યા?
મારી જરૂર પડી?
ઓવા
બોલો, હું સેવકો જરૂર પડી કો?
જો આપણો મારી વાત, આપણો પોપટલાલ નહીં, ઈવન તો તમે સારી રીતે ઓળખો જ છો,
હા હા, વો વો ભાઈ ઓળખીએ. હ, અમે જો બારના સર નહીં ઓળખતા હોય ઓળખ્યા.
ઓળખ્યા ને? હવે એરા ગરીબ છે, ખબર છે ને?
હા ભાઈ, એ ખબર છે, હું કરું કો?
હવે એ ગરીબ છે ને એટલે આપણા ઈવાના ગરીબીમાંથી થોડા ઊંચા લાવવાના હે અને થોડા થોડા પૈસાનું ઉઘરાણું કરી અને ઈવાને મદદરૂપ થવાનું છે.
હા, પૈસા કાઢીને મદદરૂપ થવાનું.
ઓ
ઓવા.
આ તો ઊંચા લાંબા દીવન લોન લઈ આલો,
અલ્યા લોન લાવીને શું કરવાની, પણ પછી હપ્તા નહીં ભરવાના ઈવાના?
એ તો પછી કમાઈને ભરશી.
અલ્યા બાપડા કમાઈ હી, મજૂરી જઈ હી, રોજના 300 રૂપિયા કમાઈને આવી હી, પણ ઈવાના કિસ્મત એવા ફૂટેલા હી ને તે ગમે એટલું કમાય ને પણ કોઈ ભેગું થતું જ નહીં.
હા,
ગરીબ ને ગરીબ બાપડા રહી, ખાવા પીવામાં વખાણ વખા રહી ઈવાના.
જેઠાલાલ એક વાત કહું, મને લાગે પોપટલાલ હન ગયા જન્મે પાપી હશે, નવરા પાપ જ કર્યા છે, એટલે ઈવન આ જન્મમાં ભોગવવું પડે.
હા હવે જે કર્યું હોય ઈવને પાપ કર્યું હોય કે ગમે તે કર્યું હોય, હું તો કહું
પણ આવા થાવ કિસ્મત ના હોય ભલા મોણા, એના તો કિસ્મત ચેવા હી યાર,
આટલી ઉંમરથી ઈવાની કેટલી ઉંમરથી ખબર છે ને તમને?
કદી બાપડા સુખ જ ભાડ્યું નહીં.
ઓ અનવરું દુઃખ જ ભાડ્યું છે ને કેટલી મજૂરી કરી પણ એક રૂપિયો ભેગો થતો નહીં ઈવાનાથી. એટલે હવે ના હોય ને તો આપણે ગોમ વાળા થોડા થોડા પૈસા ભેગા કરી અને ઈવાના આલીએ આપણે, સમજ્યા?
ના ના, આઈડિયા હારો, બધા ભેળા થઈને તમે ઉઘરાણું નાખી અને ઈવનની મદદ કરો હો.
એટલે તમે ચો હેડ્યા?
અલ્યા ભાઈ, હું જો અહીં મદદ કરવાનો, હું પોતે જ ગરીબ છું.
અલ્યા તમે એવા તો કોઈ હાવ ગરીબ નહીં, તમે તો ભલામણ ખાલી ઘર એવું છે, બાકી પૈસા તો હી તો ખરી તમારી જોડે.
તમે ઉઘરાણું કરીને પૈસા લાવજો, મારે પ્લાસ્ટર કરાવવું લાવજો, ઓય ઝોપો નખાવો હારો, ઓય વાયર બોધાવાહી લાવજો.
એ કડવે હું યાર આવી દોઢી વાતો કરો હો. 2500 રૂપિયા મુએ આલ્યા હે, 2500 ઈવાને આલ્યા, 2500 તમે આલો. જેઠાલાલ ગોળ ગોળ વાત ના કરાય, સીધી લીટી વાત કરવાની યાર.
કોઈ ભાઈ દોઢું કહેતા નહીં, અમે વળી હાચું કહીએ એટલે બધાને ફટ લઈને અવળું પડે. હા,
2500 હાલવાય કે નહીં હાલવાય એ વાત કરજો યાર, મદદ કરવાની હે. કોઈ આ નહીં અમારા છોકરાને જન્મ લઈ જવા તમને આયા.
આવી તમે મારા હી આશા રાખીને આયા હો, તમે મને આટલો મોટો કર્યો હો, 2500 રૂપિયા તો જેઠાલાલ આલું તમારે કહેવાય, પાછા ચણાવશી કોઈ.
પાછાની આશા નહીં રાખવાની યાર.
પાસા નહીં આવી હો.
ભાઈ હાવખે આવી તો મદદ ના હોય યાર, મારે તો ઘેર ઝાડ ઊભું પૈસા રસ્તામાં પડે કોઈ પાછા ના આવી યાર.
એમ નહીં વાપરો મારી વાત.
હા
તમારે ના હાલવા તો કશો વાંધો નહીં, ના હાલો, પણ ગમે ત્યારે સમય સંજોગે પોપટલાલ જેવી પરિસ્થિતિ જો તમારાથી પૈસાની જરૂર પડી અને એ વખતે ગોમવાળા જોડે તમે માગવા ગયા તો હું ગોમવાળાને ચોખે ચોખ્ખું કહી દઈએ કે આની મદદ ના કરો, અરે કોઈના મદદરૂપ થયો નહીં તો આપણે શું લેવા થવું પડે?
હા, ભલા મોણા આખા ગામમાં બંધી કરો એમ ના ચાલે યાર કોઈ.
બંધી કરશું જ કે તમે ભલામણા પોપટલાલ બાપડા ગરીબી તે ઈવાને તમે આ પૈસા આલવાની ના પાડો તો પછી અમે બંધી ના કરીએ લે.
કશું વાતો નહીં, હેડો પૈસા કરી આલું, પણ મારી વાત સાંભળો, કાલ ઉઠીને મારે જરૂર પડે, હું ગરીબ છું, એનથી કદાચ ગરીબ થઈ જાઉં તો તમારે બધાને ઉભું રહેવું પડશે અને મારા માટે ભાઈ ઉઘરાણું નાખવું પડશે.
હા,
હા
પણ આવા મનમાં વિચારો હું લેવા લાવો કે ગરીબ થઈ જાવ, મહેનત મજૂરી કરો, ભલા માણસ કિસ્મત ચમકાવો, બંગલો બનાવો જાતે.
ભાઈ મજૂરી તો કરીએ, પણ હું પ્યાલથી વાળ કરું પછી એ વખત ફરી ના જતા કે તમારે તો ખમતું ઘર છે ને ઓમ છે ને તેમ છે, એવો બોનો નહીં ચાલી હો ભાઈ.
હા,
હા હા, એ તો એવા તો બોના કોઈ ના ચાલે, એ તો અમને ખબર પડે છે.
હા,
સમય સંજોગ એવું આવી પડશે તો બધા મદદરૂપ થાય વળી.
આ તો મારી વાત સાંભળો, હું 2500 રૂપિયા આલું, પણ જો ઉઘરાણું તમે લખતા હોય ને આર્યું ઈકણ પહેલા નંબરે મારું નામ લખજો, કડવાજી માજી સરપંચ.
હા હા હા, એ તો લખાઈ જા, હલાવો
આલુ બારો લઈને આવું.
અને હંગાત લઈ લો તાણ.
લઈ લેવું વળી આવી તો. એક તો આલી 2500 રૂપિયા ની એમાં પાછા કઈ કડવાજી માજી સરપંચ પેલા નંબરમાં લખજો.
આ એક નંબરની દોઢી નોટ હે, ઈમાં ઈમાં સરપંચ મહી નીકળે હે યાર.
મને તો લગી રહી આશા નથી, મેં કીધું હારે હાલ, પણ આ તો વળી ચોથી નીકળે શિખર.
આના રૂપિયો છોડ્યો નહીં જાતો.
અલ્યા જલ્દી કરજો, મોડું થાય છે, હજુ તો આખા મહેલામાં ફરવાનું છે. લાવો લાવો યાર, ચોકા ગોદડા મંતાવીને મેલ્યા તા.
ભાઈ તાર પૈસા તો કોઈ વાટમાં ના પડે હોય, લ્યો પૂરા સી યાર, એમાં હું ગણો વિશ્વા નહીં ખું.
2500 રૂપિયા હે ને? ના ના, આ તો ગણવા પડી યાર, પૈસાનું કામકાજ છે. હા લે હાલો, તમારે આબુ છે?
ઓહ ચોકણ.
જો આપણે મહેલા વાળા બધા ભેગા થઈ બધાના ઘેર ઉઘરાણું કરવાનું છે, બરાબર?
હા
ઉઘરાણું કરીને પછી પોપટલાલ ના હાલવાનું વિચારવાનું છે.
ભાઈ, તમને તો આગળી પકડાઈ, તમે બે જણા આખો હાથ પકડવા તૈયાર થઈ ગયા, આટલી મદદ કરી એ ઓછી છે તે આવી બધાને ઘેર ઘેર ફરું.
સારું, નહીં આબુ ચાલશે, હવે તમારે ઘેર જ રહો તમે તાર. હો હાલ્યા ને એ બહુ મોટી વાત છે.
મારી વાત સાંભળો, આવતો નહીં પણ ચોપડા પેલું નામ મારું આવું જુઓ, 2500 રૂપિયા ફટ લઈને કાઢીને આલ્યા હી.
એ લખાઈ જા, લખાઈ જા કડવાજી માજી સરપંચ.
હા, ભૂલ ના થાય.
એ હારું જાડો, હવે જી આપણે ગોવિંદજી ના ઘેર.
હેડો.
ગોવિંદજી, ઓ ગોવિંદજી, એ બહાર આવો, બહાર આવો.
આયો. આવો જેઠાલાલ, લાલભાઈ આવો.
ઓવા,
આ આયા હમણાં થોડી વાર પહેલા તમારા ઘેર આયા તો ના ફેરે તમારા ઘેર આબુ પડ્યું યાર.
ચમ અમારા ઘેર આવવું પડ્યું?
એક ઉઘરાણું કરવા આયા.
ચમ શાનું ઉઘરાણું? નવરાત્રીનું?
ના ના, નવરાત્રી નું તો હજુ નહીં ચાલુ કર્યું ઉઘરાણું.
હા, ચમ બીજું ઉઘરાણું?
આ તો બીજું ઉઘરાણું છે. આપડો પોપટલાલ નહીં, ઈવાની પરિસ્થિતિ થોડી વીક છે, તમને ખબર છે ને?
ઓહો ઓ, એ તો મને ખબર, એ તો બાપડા ઠેઠથી ગરીબ જ છી.
ઓવા, ઈવાના કિસ્મત સાથ આલતા નહીં, કિસ્મત ફૂટેલા હે. એટલે આપણે છે ને મહેલા વાળા બધા ભેગા થયા છીએ અને બધાના જોડે થોડું થોડું ઉઘરાણું કર્યું છે અને તમારા જોડે ઉઘરાણું કરવા આયા છે.
હા
2500 રૂપિયા તમે આલો, આપણે બધા ભેગા થઈને ઈવાને જે પૈસા થઈ એ આલીને ટેકો કરીએ.
હા, કશો વાંધો નહીં, હું તો આલું છો ના પાડી કો.
હા તે લેતા હો તને, લાવો હેડો.
આ લેતા હું.
અમે બધાએ આલ્યા પાછા હો.
એ હા,
પેલા ચોખવટ કરતો કે યાર કે આટલા હાલવાના હે એવું કહી દો કે
આ કીધું ને 2500 રૂપિયા આલવાના હી તમારે.
એવું કીધું ને.
ઓવા,
લો 2500 રૂપિયા.
2500 હિમ ને બસ.
ઓહો,
હવે મારી વાત સાંભળો.
હા,
2500 કળવાજી આલ્યા, 2500 લાલભાઈ આલ્યા, 2500 મેં આલ્યા અને 2500 તમે. 10,000 રૂપિયા થયા.
થયા.
હવે આ 10,000 રૂપિયાની હેલ્પ આપણે કરવાની છે પોપટલાલના.
પોપટલાલના કરવાની.
ઓવે, પોપટલાલના આ 10,000 રૂપિયા આપણે હાલવાના છે.
કશો વાંધો નહીં, જઈને આલી આવો તાણ.
આલ્યા હોય એટલે તમારે આબુ પડે ભલામણ હંગાત.
એમ જ મારું શું કોમ છે?
ના ના, આબુ પડે હંગાત, આબુ પડે.
આબુ પડશે અંગત.
ઓ અલ્યા હેડો.
હા લડો તાણ, કશો વાંધો.
જેઠાલાલ, હું કહું એ માણસ અભિમાની બરોબર, એટલે એ હાથો હાથ તો પૈસા લે હે નહીં, એના ઓલે કોક વિચારવું પડશે યાર.
હા હા, મારા મનમાં એ જ વિચાર હતો. અમે કીધું આ માણસ રહ્યો ને મજૂરી કરીને ખાય એવો છે, કોઈનો રૂપિયો લે એવો નહીં. આપણે આ પૈસા આલવા જાહુ તો હનો લે. હું આ જ વિચારતો હતો, પણ શું કરશું આપણે એમ કેજો.
બીજું કોક વિચારો યાર.
એક કામ કરીએ, એક વિચાર આવ્યો મારા મનમાં.
હા હું
આ 10,000 રૂપિયા રે કે નહીં, એરા ગમે તે રસ્તે આમ હેડીને જતા હોય ને, એ પેલા આપણે મેલ દેવું અને આપણે હંતાઈ જાવું.
હા
એરા ન્યા કરશી એટલે આ 10,000 રૂપિયા જોઈ એટલે એરા લઈ લે,
હા, એ વાત બરોબર છે.
બરોબર ને?
ઈવન એવું લાગશે કે આ પૈસા મારા નસીબના મને જડ્યા હે.
હા બરોબર, આપણે એવું કરીએ.
પણ આપણે કઈ હાજર રહેવું પડશે ને, પોપટલાલની જગ્યાએ કોઈ બીજો આવીને લઈ જતો રહે તો પૈસા
ના ના, એ તો પૈસા મિલીને આપણે ચોક સાઈડમાં હંતાઈ રહેવાનું.
તો બરાબર,
કોઈક બીજો લેવા જાય ને તો તરત પાછા પડાઈ લેવાના.
તો બરાબર. લોડો
ચાલો
હા,
આય લાય, હવે શાંતિથી હુઈ જવા દે. આય, આ તો બહુ કોમ કાઠું પડ્યું હો ભાઈ. આય, હા પોપટલાલ,
બાવ, હું બજાર કરિયાણું લઈને આવું, ઘર ખુલ્લું હો રાખજો.
હા ચિંતા કરશો ને, લઈ આવો હો.
એ હારું હો.
એ હા, હું હજુ જોઉં. કોનો ફોન આવ્યો? આ તો જેઠાલાલ નો ફોન આવ્યો. ઓય ને હું કોમ પડ્યું? હાલો, હા બોલો. પોપટલાલ? પોપટલાલ તો હાલ કરિયાણું લેવા હેડે બજાર.
એવું છે એમ ને? એ હારું હારું હેડો હો. એ હા,
શું કીધું ભાઈ?
બાએ એવું કીધું પોપટલાલ બજાર જવા માટે હાલ જ ઘેરથી નીકળ્યા.
હા, બજાર જવા નીકળ્યા હે?
ઓવા
ઓહો, તો લ્યો હળો જલ્દી, એરા એરા એ જ રસ્તે નીકળશે.
ઓવા, આપડે આગળ ચોકડી પડે ને ઈ કણ હેરા નીકળશી, એટલે ના હોય તો આપણે પૈસા એ ચોકડી જ મેલ દઈએ.
હા હા, આપણું કામ થઈ જાય.
લે હેડજો.
હેલો
ઓવા,
ફટાફટ મેળ દો આટલે.
હાલ હમણાં પોપટલાલ નીકળશી ને એની ઘડીક આ પૈસા લઈ લે. લે હેડો આપણે હંતાઈ જઈએ.
લે હળો હંતાઈ ગઈ, જલ્દી ગોવિંદજી. હા,
ઓ તારે પૈસાની જરૂર હતી અને પૈસા મળી ગયા. લા ગણવા દેજે. વાહ ભાઈ વાહ, 10,000 રૂપિયા હે. લાઈટ બિલ તો મારો ઘરનું ભરાઈ જાહે.
એ લાઇટ બિલ ભરવા વાળા લાય પૈસા લાય,
હું સના પૈસા તમને હું આલું?
આ પૈસા લાય તું.
પૈસા મને જડ્યા હે,
એ પેલા પૈસા હાલ, પછી વાત કરીએ હો બકા. પૈસા લાય
પણ હું ચોય તમને પૈસા આલું કહો.
રાખી, પૈસા લાખી તારા બાના છે.
એ લાલભા મારો નહીં સના હાટે તમે મારો પૈસા મને જડ્યા હે કે વાત કરો હો?
વાહ તારી, તને જડ્યા નહીં, આ પૈસા અમારા હે, અમે જ મેચ્યા હે. પૈસા લાય પેલા.
ચોય તમારા પૈસા હશે?
એટલે પૈસા લાખી પેલા, ફોન ફોન પૈસા લાય પેલા.
તું પૈસા આલ,
પૈસા નહીં આલું હું, પૈસા મને જડ્યા હે.
એટલે મોનો હાથ
એ કા પૈસા લે લે.
મારા કાકાને કહી દો છો
વાહ તારી,
તારા કાકાને કેવું કે પણ હાલ પૈસા લે.
તું પૈસા આલ દે, બધી વાત હું તને કરું.
આઈ ગયા પૈસા.
આઈ ગયા ને, અંદરથી લીધા જ નહીં ને.
ઓવા
કશું કોઈ લીધા નહીં, મને જડાને તમે પૈસા લઈ લ્યો. મારા કાકા ના કહી દીધું, કહી દીધું ઘેર જઈ.
અલ્યા એ પૈસા અમારા હે યાર, ચોથી તને જડી.
પણ તમારા અહીં અમને ખબર હોય વાત કરી રહ્યા હો.
હું ખબર હોય તે મારી વાત સાંભળ. આપણા ગામમાં પોપટલાલ ગરીબ રહ્યા તું ઓળખી ને, ઈવને હેલ્પ કરવા માટે થઈને એ પૈસા અમે આટલા મેલ્યા.
હોવા એવું એમ?
ઓવા, હીરા ગરીબી તને ચી નહીં ખબર.
એ તો ખબર અમને.
એટલે જો અમે આ હોમાંથી ઉઘરાવીને પૈસા ઈવન હાથો હાથ આલવા જઈએ ને તો લઈ એવા નહીં. એટલે હીરા બજાર જવા માટે ઘેરથી નીકળ્યા ને, એટલે અમે કીધું અમે રસ્તામાં પૈસા મેલ દઈએ, હીરા હાલ જ આવી એટલે એ પૈસા ભાળી અને પૈસા હીરા લઈ લઈ, સમજ્યો?
હા, એટલે સાચું કહો ખોટું કહો?
હાચું, તારા ના મનાતું હોય જોવું હોય તો આટલા ભોરે તું તારા, અમે હંતાઈએ એકણ હંતાઈ રે, એરા પૈસા લેવા માટે આવશે.
પેલા પોપટલાલ વાળે યાર.
અહીં આવી જો, અહીં આવી, પૈસા મિલજો.
મિલો પૈસા મિલો.
આ તાર કોઠે
હારો, હું જઉં હો.
હા તો તું અહીંથી નીકળી જાવ, અહીંથી અહીંથી અહીંથી.
ઓમ જા, ઓમ જા તું.
હંતાઈ જો, હંતાઈ જો જલ્દી.